સમાચાર માત્ર માહિતી નથી, સમાચાર એ સમાજની નાડી છે. સમાચાર એ અન્યાય સામે ઊભો થતો અવાજ છે.
કોઈ પોલિટિક્સ હોય તો એમાં અમને ખબર હોય. કોઈ ન્યૂઝપેપર, અલગ અલગ મીડિયા 2003થી તમારા ઉપર વ્યાભિચારના આરોપ લગાવે ત્યારે તમને કેમ ગુસ્સો નથી આવતો?
ના, એક મિનિટ, એક મિનિટ.
તો પછી એ સત્ય ઉપર જાય, એમાં રોટલી ને એનો હસબન્ડ ના આ ચર્ચા નથી બાપુ.
ના ના ના, ઘટના શું? અરે ભાઈ,
અને જ્યારે આ અવાજ જન જનના દિલમાં ધબકવા લાગે ત્યારે જન્મ લેશે Newz Room Gujarat. Dixit thakarar અને Kishan kanteliya, બે યુવાન વિચારો, બે નિર્ભય મન.
મારા 100 વિડીયો જોઈ લેજો, કોઈ સંપ્રદાયમાં ક્યાંય ખોટું થઈ હશે. આ તો મારો સૌથી પ્રિય સનાતન, કારણ કે હું સનાતનના ખોળે જન્મ લઈને ઊભો થયો ને મારું નામ કિશન છે ભાઈ.
એક વર્ષ પહેલા શરૂ થયેલી આ ડિજિટલ યાત્રા આજે લાખો લોકોના વિશ્વાસનું નામ બની ચૂકી છે. Newz Room Gujarat દરેક મુદ્દે અડીખમ રહ્યું છે.
હર્ષ સંઘવીનું નાયબ મુખ્ય પ્રધાન એટલે કે ડેપ્યુટી સીએમ બનવાનું નક્કી છે. લખી રાખો કે જીતુ વાઘાણી નવા મંત્રીમંડળમાં મંત્રી બને છે, બને છે અને બને છે.
કાંતિ અમૃતિયાનું નામ એ પૂરજોશની અંદર ચાલી રહ્યું છે.
હું કાંતિભાઈ શિવલાલભાઈ અમૃતિયા.
અને ન્યૂઝરૂમ લાઈવ છે એનો મતલબ એ થયો કે મોડે સુધી રાજકીય ગતિવિધિઓ તેજ છે.
અને હવે એક સફળ ડિજિટલ સફર બાદ Newz Room Gujarat તૈયાર છે ટેલિવિઝન સ્ક્રીન પર ગુજરાતનો ગર્જનાદ બનવા. એક સ્વપ્નથી શરૂ થયેલી આ સફર આજે ગુજરાતની ઓળખ બની ગઈ છે. Newz Room Gujarat, સત્યનો અવાજ, ગુજરાતનો ગર્જનાદ.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat અને હું છું આપની સાથે જાગૃતિ. 22 ડિસેમ્બર બન્યો ગુજરાતી મીડિયા માટે ખાસ, કારણ કે આ જ દિવસે ગુજરાતી મીડિયા જગતમાં એક નવી ચેનલનું થયું લોન્ચિંગ. Newz Room Gujarat, ગુજરાતનો ગર્જનાદ. એક વર્ષ સુધી ન્યૂઝરૂમ ગુજરાતે પ્રશંસનીય કામગીરી કરી. ડિજિટલ મીડિયામાં ડંકો વગાડી દર્શકોના દિલમાં વસી ગયું. ચેનલ લોન્ચિંગમાં મુખ્યમંત્રી, વિધાનસભાના અધ્યક્ષ શ્રી, નાયબ મુખ્યમંત્રી, સાંસદ સભ્યો, મંત્રીઓ, ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા.
મીડિયા જગતના વરિષ્ઠ પત્રકાર અને મોટી સંખ્યામાં આમંત્રિતોએ આ કાર્યક્રમની શોભા વધારી. તો ગુજરાતનો નવો અવાજ એટલે કે Newz Room Gujarat. પાટનગર ગાંધીનગરમાં Newz Room Gujarat TV ચેનલનું કરવામાં આવ્યું ભવ્યાતિ ભવ્ય લોન્ચિંગ. ગાંધીનગરના JS Patel cricket ગ્રાઉન્ડમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે આ ચેનલનું કરવામાં આવ્યું ગ્રાન્ડ લોન્ચિંગ. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી પણ આ કાર્યક્રમમાં હાજર રહ્યા. રાજ્ય સરકારના મંત્રીઓ, આ ધારાસભ્યો પણ આ કાર્યક્રમનો હિસ્સો બન્યા છે. ત્યારે સંપાદક Dixit thakarar અને કિશન કાંટેલિયાને ઉપસ્થિત તમામે તમામ મહાનુભાવો દ્વારા શુભકામના પાઠવવામાં આવી. Newz Room Gujaratની ટીમને પણ ઉપસ્થિત તમામ મહાનુભાવોએ શુભકામના પાઠવી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં આમંત્રિતોની હાજરી ઉડીને આંખે વળગતી હતી, કારણ કે ગુજરાતી મીડિયામાં એક નવી જ ન્યૂઝ ચેનલનું પદાર્પણ થઈ ચૂક્યું છે અને તેનું ભવ્ય લોન્ચિંગ કરવામાં આવ્યું ગાંધીનગરના JS cricket ground પરથી. જી હા, આ દ્રશ્યો એક ક્ષણના છે કે જ્યારે Newz Room Gujaratનો ગર્જનાદ આ ચેનલનું ભવ્ય લોન્ચિંગ કરવામાં આવ્યું. સત્ય સાહસના આ બંને ચહેરા Dixit thakarar અને કિશન કાંટેલિયાએ આજે સાહસ કર્યું છે, કારણ કે એક વર્ષ પહેલા તેઓએ ડિજિટલ પ્લેટફોર્મથી શરૂઆત કરી હતી અને હવે તેઓ દર્શકોનો અપાર પ્રેમ મેળવીને ન્યૂઝ ચેનલ ફોર્મેટમાં આપની સમક્ષ આવી પહોંચ્યા છે. ગુજરાતનો નવો અવાજ એટલે કે Newz Room Gujarat. ગાંધીનગરમાં Newz Room Gujarat TV ચેનલનું ભવ્ય લોન્ચિંગ કરવામાં આવ્યું. ગાંધીનગરના JS Patel cricket ગ્રાઉન્ડમાં આ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ચેનલનું ગ્રાન્ડ લોન્ચ કરવામાં આવ્યું. કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા નિવેદન આપવામાં આવ્યું. જી હા, શુભકામનાઓની સાથે તેઓએ નિવેદન આપ્યું છે. તેઓએ કહ્યું કે આ બંને યુવાન છે અને અમે તેઓને શુભકામના પાઠવીએ છીએ. ચેનલો આજના આ યુગમાં વધી રહી છે, કારણ કે સરકાર ખૂણે ખૂણે પહોંચી ગઈ છે. વિકાસની રાજનીતિથી સરકાર છેવાડાના માનવી સુધી પહોંચી છે. જે કામ કરતા હોય તેમની ભૂલો તો થવાની જ છે. જી હા, આ શબ્દો હતા કાર્યક્રમમાં મુખ્ય અતિથિ બનેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના. સોશિયલ મીડિયા પર આધાર રાખીને તમારે કામ નથી કરવાનું, સાચી અને સચોટ માહિતી આપવી ખૂબ જ જરૂરી બની ગઈ હોવાનું નિવેદન આપતા તેઓએ Newz Room Gujaratને આ બંને સંપાદકને ખૂબ ખૂબ શુભકામના પાઠવી.
અને બંને આજે ન્યૂઝ રૂમ ચેનલનું જે લોન્ચિંગ થયું છે એ પણ બંને એકદમ યુવાન છે અને યુવાનની સાથે સાથે એમણે પણ અહીંયાથી કીધું છે કે ભાઈ એકની એક સરકારની ખામીઓ નહીં પણ સરકારના સારા કામો પણ અમે રજૂ કરીશું. એટલે અમને તો આનંદની વાત છે કે ભાઈ ચાલો. અને પહેલાં મીડિયા જે હતું અને અત્યારે આટલું બધું મીડિયા વધી રહ્યું છે, કેટલા બધી ચેનલ્સ છે, તમે જુઓ, કંઈ નાની વસ્તુ થોડી છે. અને સોશિયલ મીડિયામાં તો તમે કંઈ કહેવું પડે એવું નથી, પણ આ બધું જ ચાલે છે. કેમ? તો ખૂણે ખૂણે સુધી સરકાર પહોંચી ગઈ છે. તો જ શક્ય બને. વિકાસની જે રાજનીતિ માન્ય નરેન્દ્રભાઈએ શરૂ કરી તો છેક છેવાડાના માનવી સુધી પહોંચાડી શક્યા છે. અને એટલે જ એટલે કામ કરતા હોય તો એની ભૂલ થવાની છે. અને એટલે જ બધાને કંઈક ને કંઈક, કંઈક ને કંઈક. અને ઇન્ડિવિજ્યુઅલ કેસ આ સોશિયલ મીડિયામાં તો શું છે કે ઇન્ડિવિજ્યુઅલ મને તકલીફ પડી ને મારો કોઈ મિત્ર જ હતો કે ચાલ તાર આવી જાય ને આપણે ચાલુ, એટલે હવે એને તો ના પહોંચાય આપણાથી. મારી કહેવાની પદ્ધતિ તો સમજવી જ પડે એવી છે હવે. એટલે સોશિયલ મીડિયા ઉપર આધાર રાખીને તમારે કામ થાય એવું નથી.
Newz Room Gujarat જે જનતા માટે જનતાની સાથે છે. પાટનગર બન્યું ઐતિહાસિક ક્ષણનું સાક્ષી. 22 ડિસેમ્બરનો એ દિવસ હતો જ્યારે ગાંધીનગરમાં Newz Room Gujarat ટીવી ચેનલનું ભવ્ય લોન્ચિંગ કરવામાં આવ્યું. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે ચેનલનું ગ્રાન્ડ લોન્ચિંગ કરવામાં આવ્યું, જેમાં નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી પણ ઉપસ્થિત રહ્યા. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા આ કાર્યક્રમની શોભા વધારવામાં આવી. તેઓએ આ કાર્યક્રમને અનુરૂપ નિવેદન પણ આપ્યું. તેઓએ પોતાની નિવેદન કહેતા અને શુભકામનાઓ પાઠવતા કહ્યું કે આ બંને યુવાન મિત્રો છે અને પ્રયાસ કરી રહ્યા છે. ન્યૂઝ ચેનલના માધ્યમથી સાચી માહિતી પહોંચે તેનું ધ્યાન રાખવા માટેની પણ તેઓએ વાત કરી. તેઓએ કહ્યું કે તમે બંને ગુજરાતી અસ્મિતાને જાળવી રાખશો તેવી આશા અને અપેક્ષા, તેની સાથે વિશ્વાસ પણ છે. ઈમાનદારીથી સાચી વાત રજૂ કરીને ચેનલને આગળ વધારજો, આવી શુભકામના પણ નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ આપી.
ન્યૂઝ રૂમ ગુજરાતીનો આજે આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે આજે આ નવી ચેનલની શરૂઆત થઈ છે અને આ મારા બેઉ યુવાન મિત્રોને હું એમના આ નવા પ્રયાસ બદલ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. શ્રી દીક્ષિતભાઈ, શ્રી કિશનભાઈ, આ બેઉ મિત્રો યુવાન છે અને ખૂબ સારી રીતે પ્રયાસ કરી રહ્યા છે. હું વિશ્વાસ રાખું છું કે આ પ્રયાસ આ જ હિંમતથી, આ જ ઈમાનદારીથી, માત્ર ન્યૂઝના વ્યૂઝ માટે નહીં પરંતુ સચ્ચાઈના ઊંડાણ સુધી જઈને સમાજ સુધી સાચી માહિતી પહોંચે. કારણ કે સોશિયલ મીડિયાના જમાનામાં ઘણી વસ્તુઓ એવી હોય છે કે જે આપણે પહેલી નજરે જોઈએ અને જે સોશિયલ મીડિયામાં આપણે જોઈએ છે એને આપણે સાચું માની જઈએ છીએ. પરંતુ હમણાંનો જે કિસ્સો આપણે જોયો કે આગળના દિવસે આપણે જે વિડીયો જોયા એ વિડીયોને જોઈને આપણે મન ફાવે એવું શબ્દનો ઉપયોગ આપણે લોકો કરતા હતા, પરંતુ બીજા દિવસે જ્યારે અનેક બીજા વિડીયો આવ્યા ત્યારે આપણે અંદાજો આવ્યો કે ખરેખર ઘટના કઈ રીતે બની છે અને ખરેખર ઇન્સ્ટાગ્રામ અને સોશિયલ મીડિયાના માધ્યમથી ઘટનાને કઈ રીતે બતાડવામાં આવે છે. હું વિશ્વાસ રાખું છું કે આ બેવ આ ધરતીના દીકરા તરીકે ગુજરાતની અસ્મિતાને, ગુજરાતની ભાઈબંધી, ગુજરાતની યુનિટીને વધુ મજબૂત કરવા માટે ઈમાનદારીપૂર્વક મજબૂતાઈથી આ ચેનલની અંદર સચ્ચાઈ લોકો સુધી પહોંચાડશો. માત્ર વ્યૂઝ માટે કે કોમેડી કરીને કે કોઈકની ખોટી વાતો બહાર ઉડાવીને લોકોને હસાવીને આપણે ચેનલનો વિકાસ નહીં કરીએ, પરંતુ ઈમાનદારીથી આગળ વધારીશું એવી આપ બેઉ મિત્રોને શુભકામનાઓ.
22 ડિસેમ્બર સોમવારની એ સાંજ હતી જ્યારે Newz Room Gujarat ન્યૂઝ ચેનલનું ભવ્ય લોન્ચિંગ કરવામાં આવ્યું. ગાંધીનગરના જેએસ પટેલ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓના જ હસ્તે ચેનલનું ગ્રાન્ડ ઓપનિંગ થયું. વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ ન્યૂઝ રૂમની ટીમને શુભકામનાઓ પાઠવી. તેઓએ કહ્યું કે ન્યૂઝ રૂમ પ્રજાના પ્રશ્નોને વાચા આપે તેવી અપેક્ષા સાથે આ નવી ઉભરતી ચેનલ અને ચેનલની આખી ટીમને ખૂબ ખૂબ શુભકામના.
લોકતંત્રની અંદર પત્રકારત્વ એ પણ એક અરીસા જેવું છે અને લોક શિક્ષણનું કામ હોય કે લોક પ્રશ્નોનો ઉકેલ કરવાની બાબત હોય, આ બંને કામો પત્રકારત્વ ખૂબ સારું કરી શકે. ખાસ કરીને ઇલેક્ટ્રોનિક મીડિયા, તેની અંદર કોઈપણ ઘટનાને તાત્કાલિક રિએક્શન પહોંચાડવાનું કામ એ સહજતાથી થઈ શકે છે. ખૂબ શુભકામનાઓ પાઠવું છું કે પ્રજાના પ્રશ્નોને વાચા આપવાનું કામ અને લોક શિક્ષણનું, આ બંને કામની અંદર ખૂબ સારી રીતે કામ કરે એવી હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભકામનાઓ.
Newz Room Gujarat, ગુજરાતનો ગર્જનાદ ન્યૂઝ ચેનલનું ભવ્ય લોન્ચિંગ થયું છે, ત્યારે કેબિનેટ મંત્રી જીતુ વાઘાણીએ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહીને દીક્ષિત કિશનની જુગલબંધીથી ન્યૂઝરૂમની શરૂઆત થઈ હોવાનું તેઓએ નિવેદન આપ્યું. લોક શિક્ષણ, લોક પ્રશ્નોને વાચા આપશે તેવી આશા તેઓએ વ્યક્ત કરી હતી. દીક્ષિત કિશનની જોડી અખંડ રહે તેવી પ્રાર્થના અને શુભકામનાઓ પણ તેઓના દ્વારા આપવામાં આવી.
ન્યૂઝ રૂમે આજે માનનીય ભૂપેન્દ્રભાઈ, માનનીય મુખ્યમંત્રી શ્રી, માનનીય શંકરભાઈ ચૌધરી અધ્યક્ષ શ્રી, માનનીય ડેપ્યુટી સીએમ ભાઈ શ્રી હર્ષભાઈ સંઘવી દ્વારા આજે ન્યૂઝ રૂમની ચેનલની શરૂઆત ભાઈ દીક્ષિત અને કિશને એમ કે જુગલબંધીએ શરૂ કરી છે. હું ખૂબ ખૂબ શુભકામના આપું છું. નવા રંગરૂપ સાથે શબ્દોની જોરદાર અને અસરકારકતા સાથેની વાતો અને જે પ્રકારે એમણે ન્યૂઝરૂમ ચેનલની શરૂઆત આજે થઈ છે ત્યારે હું શુભકામના આપું છું. એ જ તાકાત, એ જ બળ ને એ સત્યતાથી જ લોકશિક્ષણ અને લોકપ્રશ્નો ઉજાગર કરવાનું કામ એ ચોક્કસ ન્યૂઝરૂમ ચેનલ દ્વારા થશે. ભાઈ કિશન અને દીક્ષિતની જોડીને અખંડ રહે એવી ઈશ્વરને પ્રાર્થના કરીને શુભકામના આપું છું.
Newz Room Gujarat, ગુજરાતનો ગર્જનાદ આ ચેનલના ભવ્યાતિ ભવ્ય લોન્ચિંગ વખતે કેબિનેટ મંત્રી અર્જુન મોઢવાડિયા પણ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. સંપૂર્ણ ચેનલ તરીકે Newz Room Gujarat બનશે અગ્રીમ તેવો વિશ્વાસ પણ તેઓએ વ્યક્ત કર્યો છે. ગુજરાત અને ગુજરાતીઓનો અવાજ બનશે આ નવી ઉભરતી ચેનલ, આ શબ્દો હતા મંત્રી અર્જુન મોઢવાડિયાના. તેઓએ કહ્યું કે દીક્ષિત કિશનની જોડી પર મને સંપૂર્ણ વિશ્વાસ છે.
ન્યૂઝરૂમ ડિજિટલ ચેનલ તરીકે શરૂ થયું અને ટૂંકા ગાળાની અંદર ગુજરાતના ખૂણે ખૂણાની અંદર અને દરેક ગુજરાતીઓ સુધી પહોંચીને ગુજરાતના અને ગુજરાતીઓના અવાજને વાચા આપવાનું કામ કર્યું. આજે ફરીથી એક સ્ટેપ આગળ જઈને ન્યૂઝરૂમ એક સંપૂર્ણ ચેનલ તરીકે આજે એની લોન્ચિંગ થયું અને અપેક્ષા રાખું છું કે ન્યૂઝરૂમ ચેનલ છે એ આગામી દિવસોમાં ગુજરાતના અને ગુજરાતીઓના અવાજ બની રહીને સમાચારો પણ ખૂણે ખૂણે દરેક ગુજરાતી સુધી પહોંચાડશે. અત્યારે જ્યારે સોશિયલ મીડિયાનો અને ડિજિટલ માધ્યમોનો જમાનો એવો છે, એ વખતે સાચા અને ઓબ્જેક્ટિવ સમાચાર શોધવા એ ખૂબ મુશ્કેલીનું કામ રહ્યું છે અને એ અત્યારે જે પ્રમાણે એક આખી ઝાડ મીડિયાની ચારે બાજુથી ધસી આવે છે, અર્ધસત્ય અસત્ય માહિતી આપણા સુધી પહોંચે, એમાંથી કેટલી સત્ય છે એ તારવવું જ મુશ્કેલ છે. એ સમયે ન્યૂઝરૂમ છે એ ઓબ્જેક્ટિવ જર્નાલિઝમની સાથે જે સાચા સમાચારો છે, ઓબ્જેક્ટિવ સમાચારો છે, એ લોકો સુધી પહોંચાડે અને એના દ્વારા ગુજરાતની સેવા કરે એવી ખૂબ શુભકામનાઓ પાઠવું છું. ભાઈ દીક્ષિત અને કિશન બંને જે રીતે અત્યાર સુધી કામ કર્યું છે એ પ્રમાણે મને સંપૂર્ણ આશા છે કે આગામી દિવસોમાં ન્યૂઝરૂમ ચેનલ છે એ આપણા ગુજરાતીઓની, આપણા રાજ્યની અને જ્યાં જ્યાં ગુજરાતીઓ વસે છે એમની અગ્રીમ અને માનીતી ચેનલ બની રહેશે.
તો એક વર્ષનો ટૂંકો સમયગાળો અને આ ટૂંકા સમયગાળામાં ડિજિટલ પ્લેટફોર્મ પર ન્યૂઝરૂમ ગુજરાતે જે પ્રકારે ભવ્યાતિ ભવ્ય પ્રતિસાદ મેળવ્યો છે, દર્શકોનું દિલ જીતી બતાવ્યું છે, તેવા સંજોગોમાં હવે Newz Room Gujarat ડિજિટલ પ્લેટફોર્મ પરથી હવે ટીવી પ્લેટફોર્મ પરમાં પદાર્પણ કરી ચૂક્યું છે અને ન્યૂઝ ચેનલનું ભવ્યાતિ ભવ્ય લોન્ચિંગ કરવામાં આવ્યું. જે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું તેમાં કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. ન્યૂઝરૂમ ગુજરાતના આ બંને પત્રકાર એટલે કે સંપાદક Dixit thakarar અને કિશન કાંટેલિયાને તેઓના દ્વારા શુભકામનાઓ પાઠવવામાં આવી. રોનક પટેલની કારકિર્દી આગળ વધે તેવા અભિનંદન પણ તેઓના દ્વારા પાઠવવામાં આવ્યા. પત્રકારત્વનો સ્વભાવ દિવસે ને દિવસે બદલાઈ રહ્યો છે, પરંતુ બદલાતા આ સ્વભાવની વચ્ચે પોતે નિષ્પક્ષ થઈને જે સત્ય હકીકત છે તેને ઉજાગર કરવાની ક્ષમતા હોવી એ પત્રકારત્વનો ગુણ હોવાની વાત પણ તેઓએ કરી છે.
બંને યુવાન ચહેરાઓ અને જે પત્રકારત્વ ક્ષેત્રની અંદર અને એમાં પણ ન્યૂઝ ચેનલો 24 કલાક ચલાવવી એ પણ એક ખૂબ મોટો પડકાર છે. ત્યારે આ બંને પત્રકાર મિત્રો પ્રજાની સમસ્યાઓની સાથે સાથે શિક્ષણનું પણ કામ, જેમ શંકરભાઈએ કહ્યું એમ કે આવતા સમયની અંદર લોકોને જાગૃત કરવાની કામ, અને હું તો બોલીશની અંદર રોનકભાઈ કેવળ પ્રજાના પ્રશ્નોની સાથે ક્યાંક નાની મોટો વિષયોની સાથે જ્યારે વાત કરતા હોય ત્યારે સમાજની અંદર પણ એને જાગૃત કરી અને જ્યાં લાલ બત્તી ધરવાનું હોય ત્યાં પણ કામ કરી રહ્યા છે. એ જ રીતે એ જ લાઈન ઉપર અને એ જ કેડીએ આ ન્યૂઝરૂમના બંને યંગ પત્રકારો આગળ વધશે એવી મને ચોક્કસ ખાતરી પણ છે, કારણ કે હવે પત્રકારત્વનો સ્વભાવ પણ બદલાઈ રહ્યો એવો દિવસે દિવસે દેખાતું જાય છે. ત્યારે બંને પત્રકારોને ખૂબ શુભેચ્છા આપું છું અને હજુ પણ રોનકભાઈની જે આખી કેરિયર રહી છે, હજુ પણ એક કારકિર્દી હજુ આગળ વધતી રહે એવી શુભેચ્છાઓ.
તો 22 ડિસેમ્બરે ન માત્ર Newz Room Gujarat, ગુજરાતનો ગર્જનાદ આ ચેનલનું લોન્ચિંગ કરવામાં આવ્યું, પરંતુ તેની સાથોસાથ એબીપી અસ્મિતાના સંપાદક રોનક પટેલના જીવન પર બનેલી એક ડોક્યુમેન્ટરીનું પણ લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. આ બંને કાર્યક્રમ અલગ અલગ હતા, પરંતુ તેને સંયુક્ત રીતે એક જ પ્લેટફોર્મ પરથી લોન્ચિંગ કરીને આ કાર્યક્રમને ખૂબ જ ભવ્ય બનાવવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં મંત્રીઓ, સાંસદ સભ્યો પણ ઉપસ્થિત હતા, તેની સાથે ધારાસભ્યો, પોલિટિકલ લીડર્સ ઉપસ્થિત હતા, પત્રકારો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત હતા. ત્યારે કાર્યક્રમમાં ઉપસ્થિત રાજ્ય કક્ષાના મંત્રી પ્રવીણ માળી અને તેઓના દ્વારા પણ આ કાર્યક્રમને વધાવવામાં આવ્યો હતો. તેઓએ કહ્યું કે સત્ય સાથે ઊભી રહેતી આ યુવા જોડીને ખૂબ ખૂબ અભિનંદન. સરકારની વાત અને ત્રુટિ રજૂ કરતા રહે તેવી અપેક્ષા, આશા તેઓએ સેવી.
ન્યૂઝ રૂમના બંને મિત્રોને હું અનેક અનેક ઘણી શુભકામનાઓ પાઠવું છું કે આપના યુવાન વયે પત્રકારિત્વ કરવું, સત્ય સાથે, સત્યનિષ્ઠા સાથે પોતાના પ્રોગ્રામ કરવા અને એક યુટ્યુબ ઉપરથી આજે ચેનલ સુધી પહોંચ્યા છે, એ સફરને પણ ખૂબ મેં સારી રીતે જોઈ છે અને ન્યૂઝમાં જોતા રહ્યા છે. સત્ય સાથે ઊભા રહેવા માટે કરીને આજે મોટું પ્લેટફોર્મ અત્યારે આપ નવું સાહસ કરી રહ્યા છે, એના ઇનોગ્રેશનની અંદર મને આવવાનો અવસર મળ્યો છે. આવનારા સમયની અંદર ન્યૂઝ રૂમ લોકોની વાત, સરકારની વાત અથવા સરકારની ત્રુટીઓ રહેતી હોય તો જન સુધી પહોંચાડવાની અથવા લોકોની વાત સરકાર સુધી પહોંચાડવાનું માધ્યમ સારી રીતે બને એવી શુભકામના પાઠવું છું.
Newzroom Gujaratની લોન્ચિંગ ઇવેન્ટ અને આ ઇવેન્ટમાં ઉપસ્થિત તમામે તમામ મહાનુભાવ દ્વારા આ બંને યુવા પત્રકારની જોડી સંપાદક Dixit thakarar અને Kishan kanteliyaને ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવ્યા. રાજ્ય કક્ષાના મંત્રી સ્વરૂપજી ઠાકોર પણ આ કાર્યક્રમનો હિસ્સો બન્યા હતા અને તેઓએ પણ આ યુવા બંધીને એટલે કે જુગલબંધીને વધાવી હતી. દીક્ષિત કિશન સારું કામ કરી રહ્યા હોવાનું તેઓએ નિવેદન આપ્યું અને આ સાથે જ તેઓએ નવી ચેનલ એટલે કે Newz Room Gujarat, ગુજરાતનો ગર્જનાદ તેને શુભકામના પાઠવી.
હું આ ન્યૂઝરૂમ ચેનલ નવી આજ લોન્ચિંગ કર્યું છે, એમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. જે કિશનભાઈ કંટલિયા અને દીક્ષિતભાઈ ઠકરાર એમને સરસ કામ કરી અને લોકોને ઉજાગર કરવા માટે ખૂબ આ ચેનલની શરૂઆત કરી છે, એટલે દિલથી એમને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.
સ્થળ એક હતું પરંતુ કાર્યક્રમ બે અલગ અલગ હતા અને આ બંને કાર્યક્રમને ઉપસ્થિત સૌ લોકોએ તાળીઓના ગડગડાટથી વધાવ્યો હતો. ચેનલનું લોન્ચિંગ કરવામાં આવ્યું Newz Room Gujarat, ગુજરાતનો ગર્જનાદ, કે જેને ભવ્યાતિ ભવ્ય પ્રતિસાદ પણ એ કાર્યક્રમના માધ્યમથી મળી રહ્યો છે. રાજ્ય કક્ષાના મંત્રી ડોક્ટર જયરામ ગામિત આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. તેઓએ આ કાર્યક્રમને વધાવ્યો હતો. સંજયસિંહ મહિડા પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. આ બંને મહાનુભાવ દ્વારા આ બંને જોડી જે યુવા પત્રકાર કહેવાય છે તે જોડીને તેઓની ભાઈબંધીના વખાણ કર્યા હતા અને તેઓએ ભરપૂર પ્રશંસા કરતા અભિનંદન પાઠવ્યા હતા. ન્યૂઝરૂમ ચેનલ પ્રગતિ કરે તેવી શુભકામના તેઓના દ્વારા પાઠવવામાં આવી.
આજે ન્યૂઝ રૂમ ચેનલ જે ચાલુ કરવામાં આવી, સૌપ્રથમ તો અભિનંદન આપું છું અને આવનાર દિવસોમાં ગુજરાતની જનતાને આ ન્યૂઝ રૂમ ચેનલ દ્વારા દરેક પ્રકારના સમાચાર લોકો સુધી અને ખાસ કરીને એમાં અંતરિયાળ ગામડા સુધી પહોંચે એવી હું અપેક્ષા રાખું છું. ફરીથી આ ચેનલને અભિનંદન આપું.
પહેલાં તો આજે ન્યૂઝ રૂમના સંપાદક એવા કિશનભાઈ અને દીક્ષિતભાઈને ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ પાઠવું છું અને ખૂબ આનંદ થયો અને આ ચેનલ ખૂબ આગળ વધે એવી મા ભગવતીને હું પ્રાર્થના કરું છું.
ગુજરાતી મીડિયામાં અનેક યુટ્યુબ ચેનલ્સ છે, અનેક ચેનલ પણ છે અને એવા સંજોગોમાં આ ચેનલ તમારી સમક્ષ આવી ચૂકી છે, કારણ કે એક વર્ષ ડિજિટલ માધ્યમ યુટ્યુબ ચેનલને તમે ખૂબ જ પ્રેમ આપ્યો છે. Newz Room Gujarat, ગુજરાતનો ગર્જનાદ, કે જે તમારા ઉભરતા પ્રશ્નો જે પણ હશે તેને વાચા આપવા માટે સક્ષમ છે, કારણ કે એક વર્ષના ટૂંકા સમયગાળામાં આપે એ પણ જોયું છે કે કેટલી ખંતદિલી સાથે આ બંને યુવા પત્રકારોએ અને ન્યૂઝ રૂમ ગુજરાતની સમગ્ર ટીમે કામ કર્યું છે.
તેનું જ આ પરિણામ છે કે તમામે તમામ પ્લેટફોર્મ પર આ જોડીએ અને Newz Room Gujarat ડિજિટલ માધ્યમ દ્વારા ડંકો વગાડનારી જોડી બની. યુવા પત્રકારની આ જોડી છે, ખંતીલો સ્વભાવ છે અને તેઓ પોતાની સત્યતાને નેવે મૂક્યા વગર જે સાચી હકીકત છે એ નિર્ભયપણે, નિર્ભીકપણે, નિષ્પક્ષપણે તેઓ જનતાની સામે ઉજાગર કરતા આવ્યા છે. એ વાત ભલે સરકારની ત્રુટીની હોય, એ વાત ભલે સરકારની સારી એવી યોજનાની હોય કે જેના થકી લાખો ગુજરાતીઓને, લાખો જનતાને તેનો પ્રતિસાદ સારો મળતો હોય, તેનો લાભ પણ મળતો હોય, એ તમામે તમામ પાસાને રજૂ કરતા આવ્યા છે પોતાના ડિજિટલ પ્લેટફોર્મના માધ્યમ દ્વારા. પરંતુ હવે ચેનલના માધ્યમથી તે તમારી સમક્ષ આવી પહોંચ્યા છે. એક વર્ષના ટૂંકા ગાળામાં યુટ્યુબ ચેનલ Newz Room Gujaratને જે પ્રકારનો પ્રતિસાદ આપ તમામ દર્શક મિત્રોએ આપ્યો છે, આશા અપેક્ષા અમે આજે પણ એ જ રાખીએ છીએ કે તમારો સાથ સરકાર અમને અમારી આ ચેનલને મળી રહેશે. ચેનલના માધ્યમ દ્વારા આપણે વધારે નજીક આવીશું, કારણ કે જનતા અને મીડિયા પર્સનનો સંબંધ જ એ પ્રકારનો હોય છે. આપ આપના જે પણ સવાલ હોય છે એ સવાલ પણ અમને પૂછી શકો છો અને એ સવાલ સમસ્યા સુધી પહોંચવા માટે અને તેનું નિરાકરણ લાવવા માટે અમે પણ અમારી કટિબદ્ધતા દર્શાવીએ છીએ. 22 ડિસેમ્બર સોમવારની સાંજ એ પાટનગર સાક્ષી બન્યું હતું કે જ્યારે એક જ પ્લેટફોર્મ પર બે અલગ અલગ લોન્ચિંગ કરવામાં આવ્યા હતા. Newz Room Gujarat, ગુજરાતનો ગર્જનાદ નવી ચેનલનું જ્યાં મુખ્યમંત્રીના હસ્તે લોન્ચિંગ કરવામાં આવ્યું, ત્યાં બીજી બાજુ રોનક પટેલ હું તો બોલીશ, તેઓને કોઈ પરિચયની જરૂર નથી, પરંતુ તેઓના જીવન પર બનેલી સુંદર મજાની ડોક્યુમેન્ટરીનું પણ લોન્ચિંગ મુખ્યમંત્રીના હસ્તે કરવામાં આવ્યું. ઉપસ્થિત જનમેદનીએ આ બંને કાર્યક્રમને એક જ પ્લેટફોર્મના માધ્યમથી નિહાળ્યા હતા. એક જ સ્ટેજ પરથી તેઓએ આ બંને કાર્યક્રમ જે થયા હતા તેને વધાવ્યો હતો. ઉપસ્થિત તમામે તમામ લોકોએ આ નવા અભિગમ અને Dixit thakarar Kishan kanteliyaની જોડી દ્વારા જે નવું સાહસ કરવામાં આવ્યું છે તેને વધાવ્યું હતું. Newz Room Gujarat, ગુજરાતનો ગર્જનાદ આ ટીમ અને આ ચેનલ આપની સમક્ષ ઉપસ્થિત છે આપના પ્રશ્નો, આપની સમસ્યાના નિવારણ માટે અને તેનો અવાજ બનવા માટે. તો આપનો સાથ અને આપનો વિશ્વાસ અમારી માટે ખૂબ જ જરૂરી છે. નમસ્કાર.
સમાચાર માત્ર માહિતી નથી, સમાચાર એ સમાજની નાડી છે. સમાચાર એ અન્યાય સામે ઊભો થતો અવાજ છે.
કોઈ પોલિટિક્સ હોય તો અમને ખબર હોય. કોઈ ન્યૂઝપેપર, અલગ અલગ મીડિયા 2003થી તમારા ઉપર વ્યાભિચારના આરોપ લગાવે ત્યારે તમને કેમ ગુસ્સો નથી આવતો?
ના,
તો પછી એ સત્ય
ના,
એક
ઉપર જાય, એમાં
હવે
મિનિટ, એક મિનિટ. ના ના ના, ઘટના શું?
રોટલી ને એનો હસબન્ડ ના આ ચર્ચા નથી બાપુ.
અરે ભાઈ.
અને જ્યારે આ અવાજ જન જનના દિલમાં ધબકવા લાગે ત્યારે જન્મ લેશે Newz Room Gujarat.
નમસ્કાર, વિશેષ રજૂઆત ગર્જનાદ સાથે હું Kishan kanteliya આપનું હાર્દિક સ્વાગત કરું છું અને હું છું Dixit thakarar.
Dixit thakarar અને Kishan kanteliya, બે યુવાન વિચારો, બે નિર્ભય મન.
મારા 100 વિડીયો જોઈ લેજો, કોઈ સંપ્રદાયમાં ક્યાંય ખોટું થઈ હશે. આ તો મારો સૌથી પ્રિય સનાતન, કારણ કે હું સનાતનના ખોડે જન્મ લઈને ઊભો થયો ને મારું નામ કિશન છે ભાઈ.
પણ એક જ સ્વપ્ન, ગુજરાત સુધી સત્ય, સાહસ અને સંવેદના પહોંચાડવાનું.
આ તો કથિત નામો છે, તમામનો એક બાદ એક પર્દાફાશ થશે. બાયોડીઝલના ઠેકાણાઓ ઉપર સીધી સર્જિકલ સ્ટ્રાઇક કરી.
ન કોઈ ભવ્ય સ્ટુડિયો, ન મોટા સાધનો, હાથમાં માત્ર એક શક્તિ. એક વર્ષ પહેલા શરૂ થયેલી આ ડિજિટલ યાત્રા આજે લાખો લોકોના વિશ્વાસનું નામ બની ચૂકી છે. Newz Room Gujarat આજે વિવિધ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સ પર લાખો ફોલોઅર્સના દિલ સુધી પહોંચે છે. Newz Room Gujarat દરેક મુદ્દે અડીખમ રહ્યું છે.
હર્ષ સંઘવીનું નાયબ મુખ્ય પ્રધાન એટલે કે ડેપ્યુટી સીએમ બનવાનું નક્કી છે.
હું હર્ષ રમેશકુમાર સંઘવી.
લખી રાખો કે જીતુ વાઘાણી નવા મંત્રીમંડળમાં મંત્રી બને છે, બને છે અને બને છે.
હું જીતેન્દ્ર સવજીભાઈ વાઘાણી.
કાંતિ અમૃતિયાનું નામ એ પૂરજોશની અંદર ચાલી રહ્યું છે.
હું કાંતિભાઈ શિવલાલભાઈ અમૃતિયા.
અને ન્યૂઝરૂમ લાઈવ છે એનો મતલબ એ થયો કે મોડે સુધી રાજકીય ગતિવિધિઓ તેજ છે.
સાહેબ, આપણો તો પત્રકારનો જીવ છે ને, હજી તમે લાઈવ જ છો એટલે કંઈક પણ આવશે ખરું એમ.
અને હવે એક સફળ ડિજિટલ સફર બાદ Newz Room Gujarat તૈયાર છે ટેલિવિઝન સ્ક્રીન પર ગુજરાતનો ગર્જનાદ બનવા. એક સ્વપ્નથી શરૂ થયેલી આ સફર આજે ગુજરાતની ઓળખ બની ગઈ છે. Newz Room Gujarat, સત્યનો અવાજ, ગુજરાતનો ગર્જનાદ.